ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું. સધી નોમ લેતા.
તો મિત્રો, મૂર્ખા તો તમે ઘણા જોયા છે, પણ અમારા ગામમાં ચાર એવા મૂર્ખા છે કે મૂર્ખા નહીં, એ મહામૂર્ખા છે. તો ચલો એમનો તમને પરિચય કરાવું. તો મૂર્ખા નંબર એક, મૂર્ખા નંબર એક. કેવા ભાઈ, શું કરો છો?
હવે શંભુભાઈ, આ બાયના વાળાએ બાયનું મેલ્યું છે, પણ બારી નહીં મેલી.
હા,
મને શિયાળામાં ગરમી લાગે છે, તે મને બારી પાડું છું.
વાહ, હું કેવા ભાઈ, તમારો આઈડિયા. મૂર્ખા નંબર એક, હવે મૂર્ખા નંબર બે.
હાય, થાશી ગયો તો.
ગલબાભાઈ શેમ ખભા કરીને આયા?
શંભુભાઈ, રોજ જીઓ પેન્ડલ મારવાની જપા કરે. આ તો ઉઠાઈને લાવ્યો, ઉઠાઈને લઈ જવાનું, ઉઠાઈને લાવવાનું.
<laughs> મિત્રો જો, મૂર્ખા નંબર બે. ચલો હવે મૂર્ખા નંબર ત્રણ. બોલા ધુ જી આયા તે શેમ હેડીન?
હા, ખેતરમાં આ પેટ્રોલ ના બરાબર.
આ તારી જોયા મિત્રો, આવા તો તય તય મૂર્ખાઓ. ચલો જોઈએ હવે ચોથો મૂર્ખો.
વેટી વેટી,
વલજીભાઈ શું કરો છો?
આ વેટી હોગું ખોવાઈ જાય છે.
વા ખોવાઈ જશે.
ના, ઉકેરામ ખોવાઈ જાય, પણ ઈ હાથ બગડે છે એક ઓય હોગું છું.
<laughs> જોયું મિત્રો, વેટી ખોવાય છે ઉકેળામાં અને આ મૂર્ખો ખોધામાં વેટી ખોળા છે. એટલે પેલા ત્રણ કરતા મૂર્ખામાં મૂર્ખો મહામૂર્ખો કહેવાય રે.
આ ગલબાન છાન ના પૈસા આલ્યા છે, આલતા નહીં, કશું નહીં, આલવાય આવતા નહીં. આ તો શેરી શેરી અમાર ફરવાનું. ગલબા,
એ આયો.
અરે દાદા, પૈસા લઈ જાઓ, પણ બોસ થઈ જશો કો.
ના ના યાર, શું રાધુભાઈ તમારા બોસ થઈ ગયા અમે.
તો પૈસા આલો તાને.
હમ રાધુભાઈ, વેલા વેલા ખબર ના પડે, કોકનો દાડો ખરાબ ના કરાય યાર.
તારે મારી નતા આયા હવારે વહેલા?
અલ્યા યાર, હું તો આવ્યો તો, પણ તમારે સમજવું ના પડે કે આ વેલા વેલા ના જવાય કોકના. ઈ તાણે તાણે પૈસા માંગવા આવી ગયા વેલા વેલા.
શ્યામ તો તારે હવારે વહેલા ભીખ માંગવા આયા તા, સાતસો રૂપિયાની અમે નથી આલી.
આ તમે આલી હતી, વ્યવહારિક વાત છે તમારી, પણ હાલ મારા પાસે નહીં યાર.
મારા ના જોવા, મારા પૈસા જોવું, સાતસો રૂપિયા તારે.
વાત સાચી છે રાધુભાઈ, પણ હપુસા છે નહીં હાલ, ચોથી લાવું કેમ હું વેલા વેલા?
એ બધું હું ના જોઉં. તમે આ અમે નતા આલ્યા?
આલ્યા તા, તમારી વાત સાચી છે, પણ મારા પાસે નહીં. એમ કરો, એક જણા પણ મારે લેવાના છે, તે હાલે તો હું તમને આલું,
હા હા, એ બધું હું ના જોઉં.
કશો વાંધો નહીં. નકર મારા પાસે એક જણા પાસે લેવાના છે ને, એ જેવો મને આલે ને એવું રિટર્ન હું તમને આપી દઉં.
હા, આલ દે બે કલાકમાં
હા, તે બે કલાકમાં હું આલી દઉં.
ફાઈનલ.
ફાઈનલ.
જોજો હો.
હા હા, ફાઈનલ ફાઈનલ.
હા, તો બે કલાકમાં પૈસા પકડતા ને.
હા, કશું વાંધો નહીં.
વાલજી, ઓ વાલજી, ઈ કઈ મોઢા મગ ભર્યા છે? કોણ વાલજી બોલતા નહીં. વાલજી, શું કરો છો?
બોલો. કોઈ ના પ્લાસ્ટર કરાવજો કે સાફ સફાઈ કરતો?
પેલા સો મહિનાથી હાથસો લઈ ગયા, એનો તો લમણો કરો.
ઉઠ્યા તો દાંતન બાતન કર્યું છે કે ડાયરેક્ટ આવ્યા છો?
તમારે મારી ચિંતા શું કરવાની આવે છે? પેલા હાથસો આપી દો તઈ મન મારા.
અલ્યા યાર, તમે વહેલા વહેલા હું દારો ખરાબ કરવા આવી ગયા તો કોકનું.
વાત હાચી છે, પણ મારા હાથસો જ જોવું ભાઈ.
હાલ શું હાથસો યાર, હાલ તો આ પ્લાસ્ટર નું કામ લીધું છે તે પૈસા પટી ગયા હાલ તો.
ઓવા, એ મારા હું જોવાનું?
અલ્યા ભાઈ, ગોમ મેલીને નાહી દઉં કોઈ હાલ શું?
ના ના, એ તો ના જતો, પણ તમે લમણો જ નહીં કરો ને.
અલ્યા યાર, શાંતિ રાખો, હાલ શું?
વાત હાચી છે, મારા હાથસો જોવું વાલજી હાલ ને હાલ.
અલ્યા દારૂ ખરાબ કરી નાખ્યો આ ભાઈને. માં બપોરે અવાય કે રાતે અવાય? અત્યારે અવાય?
અમારે અત્યારે આપવું હતું, પણ હાથસો હાલો તો ભાઈ આપણા મારા.
ખાડો કરું તાણે ને તવન દાટું અંદર ને પછી પૈસા કાઢું તાને મળે.
એક એક ખાડો કરો કે ધાબુ કરો, મારે ના જવો ને, હાથસો હાલો ભાઈ.
અરે ઓ મારો જીવ લઈ જવાનો છે. હા રે ડાલો ભાઈ, આ મારા એક ભાઈના પાસેથી લેવાના છે, એક હમણાં હાલી જવું છે હેડ.
ઓવા વાલજી, જુઓ, એક કલાકનો ટાઈમ આલું છું. કેટલો? એક કલાકનો. હાથસો હાલ દેજો.
એક કલાકમાં હાર હેડો, હાલ દો હેડો, વાંધો નહીં.
હા, કીધું હાથસો પોકારજો.
હાર હાર હેડો.
હા રેડો.
અમુ પેલા પાસે મારે જવું પડશે, પૈસા ઘેર હક નહીં હોય. જવા દે, પૈસા તો લાવવા પડશે. લક આ જીવ લઈ દે. આ તામાં ઉઠ્યો એવો બસ આઈ ગયો. આ દારા દારો ખરાબ કરી નાખ્યો મારો.
તું બહાર જવાનું છે ને, સારું બાર મોડું થાય એવું લાગે.
ખેમોભાઈ ચોક હેડા? ઓ ખેમાભાઈ,
સારી તમે આવો વાલજીભાઈ, આવો આવો.
શું હેડા હતા તમે?
આ હારું બહાર જવાનું છે.
અલે યાર, પૈસા આપણને છે ના હાલે, હાડા સત્તર મહિનો જ તમને હાલે છે.
પૈસા તો આલ્યા પણ હારું માર પણ નહીં હાલ.
શેમ નહીં યાર? મારા હાલ હાલ પૈસા જોવું યાર,
તમારે શું જરૂર પડી પૈસાની એવી તો?
મારે જરૂર છે યાર. શું અમારે જરૂર ના હોય?
શું જરૂર છે?
જરૂર તો હોય જ કઈ યાર, અત્યારે પૈસાની કોને જરૂર નહીં હોતી?
પૈસા તો મારા પાસે નહીં, બોલો.
શેમ પૈસા નહીં એવું થોડું ચાલે? આ તાન તો કગરતા હતા, લાવ મારા પૈસા, ભિખારી ભીખ માંગતો હોય એટલા તોય માંગતા હતા.
વાત તો હશે, હું કરતો હતો પણ મારા પાસે હાલ ગુજામાં એક રૂપિયો નહીં.
મારા પેલો ગલબો આવ્યો હતા, વહેલા વહેલા ઉઠ્યા બરાબર દાંતન કર્યા વગર અત્યારમાં દાડો ખરાબ કરી નાખ્યો મારો.
ગલબાન તો એવા હું છોકરો પહેરાવા આવ્યો તો ગલબાન જરૂર પડી પૈસાની.
શી ખરે મને કલાકનો વાયદો કરીને ગયો કે પૈસા હાલ જજો, તે મારે એને હાલવાના, તે તારે પૈસા હાલો મને હાલ.
પૈસા તો મારે એક જણા પાસે લેવાના છે, રાધુભાઈ પાસે લેવાના છે.
કોના પાસે લેવાના હતા?
એ હાલ્યું તો હું સેટિંગ કરી આલતો હોય.
એવું છે?
ઓહો,
એ એને કે મારા રાજધાન રાજધાન હાલવાના છે એવું કોક કહેતો હતો.
તો મારે રાધુભાઈ પાસે લેવાના છે, પછી તો ઓન કરી આલું. હાલું તો રાધુભાઈ લેડો, રાધુભાઈ પાસે જાઓ.
હા તો હેડો તાન જીવન પહાડ હેડો.
એ શું કરો છો?
અરે ખાટું નહીં.
હા, હું વહેલા વહેલા વાળો ધોવો છો, ટાઈમ છે આર્યો?
અરે ભાઈ, હજી આઠ વાગે છે.
શું આઠ વાગે છે? સાડા નવ થયા તાને.
હા, નવ ત્યાં હું કદાચ આઠ વાગે તાર આ તો યાર બહાર ગયો તો.
અને આપણે હું કહેતો તો પેલું પેલું વાલ્યું તે સેટિંગ કરી આલો કે પેલું તો હાલ્યું તું ને યાર પેમેન્ટ.
હા, છે પેમેન્ટ હારું અત્યારે થાય એવું નહીં.
ઓહો, મારા હારું જરૂર પડી છે.
આમાં બપોર લઈ જાજો કે?
કોઈ ના જવું, મારે હાલ જ જવું પૈસા
અલ્યા, આમાં બપોરે આવજો કે યાર.
મારા વાલજીભાઈ હાલવાના છે યાર, અત્યારે હાલો.
વાલજીભાઈ ને.
ઓહો,
ગંદા તા
અરે ભાઈ, દાતાન કરું છું યાર.
દાંતનું કરો. પેલો અતામાં ઉઠ્યા બરોબર ગલબો મારા અહીં આવ્યો તો દાંતન કર્યા વગર તાને ક્યાં પૈસા લાવો લાવો, મારા દાડાની પત્તર ફાડી નાખી દાદા.
ગલબો? અરે દાતાને નહીં કરું, ગલબા પાડે મારે પૈસા લેવાના છે.
અરે હેડો તાન
લેડો.
ઉભા ઉભા, ગલબા નહીં જવું પડશે.
આ વાળા ને તો હેડક
અરે દાંતન કર્યું યાર, ધોવા દે ખરા થોડું.
હા, ફટફટ ધોઈ કાઢો, હેડો
ચાલશે ચાલશે.
હા ચાલશે.
ફટફટ.
આનું હું હવારા ના ધોવાના હોય. આ પેલું ગલબું ઉઠ્યું એવું આવી ગયું તું ને હવારા ધોવાતા જી લગન હવારા ધોવાતા હોય વળી.
તાન અરે મોઢું એ રૂખું નહીં. હેડો, ગલબા પાસે નથી, મારે પૈસા લેવાના છે યાર. એ ગલબા, પૈસા લાજે.
હા
ખેમો એ સાહેબ પીવા દેતો નહીં, દાંતને હરખી કરવા દેતો નહીં.
લ્યા ઉઠ્યા બરોબર આવ્યો, આઈ જાય. એ વાલજી લાવો મારા પૈસા આઠસો રૂપિયા યાર, આવી ગયો.
એ કેમ ભાઈ પૈસા આલજો. આ ઉઠે છે ને ગોદડામાં નેકળે છે એવો સીધો મારા ઘેર આવે છે ને દાંતન કર્યા વગર દારૂ ખરાબ કરી નાખે. લાવજો
રાજુભાઈ, આપણે પૈસા ને કરજો, આ વાલજી માગ માગ કરી છે યાર.
આ ખેમા ભાઈ હાલ દે, ગલબા હાલે જ ખાલી.
દાદુભાઈ વાલજી હાલે ને એવા જ હું તમને આપી દઉં છું.
એટલે ભાઈ, આ આની મેટર છે બધી.
આ પૈસાની મેટર છે.
કેમ
આ મારા ઓના પા આલવાના જ મારા, અને ઓવાને પેલો ને આલવાના, પેલો ને ઓવાને આલવાના, મારા એવા પાન લેવાના છે સાતસો રૂપિયા.
કેટલા હાલવાના છે?
અને મારા પાસે પૈસા છે નહીં.
એવું છે?
ઓવો
લો, આ મારા પાસે આઠસો રૂપિયા છે તે હાલ દો. ક્યાં હાલવાના છે?
દારો ઉગવે ને એવો આમાં આવતો ના કદી આ દારો ખરાબ કરવા.
કશું વાંધો નહીં, પૈસા તો આયા છે પણ રાજ્યો માગશે. લ્યો આ દાડો કોકનો ખરાબ ના કરતા તમારા પૈસા.
આ છે તો તું હવે ઉઠા જાવા મૈક માંગવાના આવતો મારે ઈ.
કશું વાંધો નહીં.
હા, પૈસા તો ખેમો માગશે. લે ખેમા.
જોતા વાલજીભાઈ, આપણે પૈસા માગ માગ ના કરતા આવું પાછા હિસાબ પૂરો.
આરામ નહીં માગ.
જો પટી હિસાબ કમ્પ્લીટ બધાનો?
ઓવો હા
ઓકે, તો આપણે મેં આલ્યા તે આપો પાછા, એટલે આપણો હિસાબ કમ્પ્લીટ.
ઓકે.
ઓવો તમારા લેજો તમારા પૈસા એટલે.
હા ચલો, બરોબર. તો હિસાબ પટી ગયો તો હવે ઘેરમાં આવો, બરોબર.
ઓવો હાલ લેડો ભાઈ, આપણે હેડજો.
હા.
મારા મારા પૈસા મેં આલેલા કમ્પ્લીટ બધા છે, બધાને આલેલા કમ્પ્લીટ હિસાબ પટીને મારા પાસે કમ્પ્લીટ આવી ગયા. તો જોયું, આવા મૂર્ખા છે જોયા હતા? મહા મહા મૂર્ખા આરાય કહેવાય.